આપણું કલ્યાણ કેમાં છે એ સૌથી વધારે જેમણે આ સૃષ્ટિ ઉત્પન્ન કરી, જેમની આ સૃષ્ટિ છે એ જ જાણી શકે, અથવા જે એમના પ્રિય હોય એ જ જાણી શકે. અર્થાત શ્રી વલ્લભ જ જાણી શકે કે આપણું કલ્યાણ કેમાં છે. આપણા જે લૌકિક અનુભવો છે એની પણ એક સીમા છે, એની ઉપયોગિતા નથી એવું નથી, પરંતુ એના કરતાં પણ કંઈ વિશેષ છે અને એ જાણવા માટે, એ સમજવા માટે આપણે આપણા શાસ્ત્રોની શરણ સ્વીકારવી જ પડશે. અને એ જ છે વેદ, ગીતા, ભાગવત અને ષોડશ ગ્રંથો. એ આપણા કલ્યાણ માટે, આપણા જીવનની દિશા નિર્ધારિત કરવા માટે અત્યંત મહત્વના આધાર છે. અને તેથી જ આપણા શાસ્ત્રોમાં એ પ્રમાણ વ્યવસ્થાની વાત કરવામાં આવી છે. આ બિલકુલ સ્પષ્ટ છે. પણ કાંઈક વખત જતાં એવી વાત આવી ગઈ કે ગીતા છે, ષોડશ ગ્રંથ છે, એ તો પાંચસો વર્ષ કે પાંચ હજાર વર્ષ કે ઘણા વખત પહેલાંની વાત છે, અત્યારે સમય બદલાઈ ગયો, તેથી એનું જે પ્રામાણ્ય છે છે પાઠ કરીએ એનો વાંધો નહીં.